હેલો, તો મને અહીંયા ઊભા રહેવા માટે મજબૂર કરનારા લોકોની વાત કહું. એની મમ્મી તો બહુ ડેન્જરસ દેખાય, બટ જો આના બચ્ચા છે, ખબર નહીં કેટલા. ભાઈ આઘારો મારાથી, કારણ કે આમ તો મને કૂતરા બહુ વાલા છે, પણ મારા ઘરના, કારણ કે અજાણ્યાને આપણે ઓળખતા ના હોય. હવે અહીંયા હું એટલા માટે ઊભી રહી કે મેં આ કરકુલિયા જોયા, તમે જોઈ શકો, અને બધા એક જ કલરના છે. અમારે ત્યાં બધાના બચ્ચા આવે તો બધા એક કાબડ ચિત્રો હોય, કાળીઓ હોય, ધોળીઓ હોય, ચીકણીઓ હોય. અને આ જુઓ એના મતલબ બધા, જો કે એની મમ્મીએ એવી મસ્ત મજાની કાળી પીળી, ના હા પીળી છે, એની કમર ઉપર પીળા વાળાયેલા એક, બે, ત્રણ અને આ ભાઈ ચાર. તો હેલો કુકુ, એ કુકુ, યાર મને માફ કરી દેજો. હમણાં પહેલાં દોડમ દોડ અમારી જોડે એટલા માટે આવ્યા કે એમને એવું હશે કે અમારી જોડે કંઈ ખાવાની વસ્તુ હશે, પણ ભાગ અમારા, અમે જ પહેલી વાર જોઈએ એટલે કંઈ ખાવાની વસ્તુ નહીં લાવ્યા. તમે જુઓ, એ કુકુ, અને એમને ખબર પડે છે કે એમને પ્રેમથી અમે બોલાવી રહ્યા છે. જો પેલું દોડતું દોડતું આવ્યું. હે, હવે આને કોને કાળીઓ કહું અને કોને કાળી, કોને કાળીઓ કોને, એ થોડું કન્ફ્યુઝન છે. શક્યતા ના એના પપ્પા છે જે મતલબ આવી રહ્યા, પણ એના પપ્પા થોડા ધોળા આવે. અને એક ઓલું રહ્યું હજુ તો, એક પેલું જો દોડતું દોડતું જાય. મતલબ કેટલા બચ્ચા એક, બે. હે કુકુ, આતુરે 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 આતુરે. યાર આટલા લાડ તો મેં મારા ઘરના ઓલા પાંચ છે ને એમને કર્યા હોય ને તો આવીને મને આખી ચાટી લે, ગાલે ને હાથે ને બધે. કુકુ. પણ એમને આદત ના હોય, કારણ કે નોર્મલી કોઈ મારતું હોય એવું બધું કરતું હોય તો એમને આદત ના હોય ને. બાકી હે તો જો એ બધા એની મમ્મી જોડે ટોળું થઈને ઊભા છે અને એમને બધાનું નામ કાળિયા જ છે. ના કાળી બી હોઈ શકે, મતલબ કાળીઓ ને કાળિયા. કુકુ અહીંયા આવ. ત્યાં ત્યાં પડ્યા પડ્યા લાડ ફીલ કરી રહ્યા છે, પણ આટલે નહીં આવતા. અને એ લોકો હમણાં બધા રસ્તામાં રમી રહ્યા હતા, તો અમે અહીંયા ઊભા રહ્યા ને તો એની મમ્મી આવી દોડમ દોડા, અને એની મમ્મી એ ચારેને લઈને ત્યાં જતી રહી છે. ચાર એક એક ત્યાં રમે એટલે પાંચ, અને એક આમ ગયું, છ તો જોયા. એની મમ્મી કેવી રીતે ઓળખતી હશે કોણ કયો છે? તમે જોયું? અને પેલા પૂડા જુઓ, આ પૂડા બાંધીને મૂકી રાખ્યા એ ગાયો ભેંસો માટે. અને આ ખેતર જુઓ, આ કરોડોપતિની જમીન ઉપર આપણે ઊભા છીએ અત્યારે બાપુ. અમારે છે હો 5 વીઘા ગામડે કંઈ. પછી યાર આ એક હાથમાં આવી ગયું તો સારું હતું, કેટલો લાડ કરી લેતા. તો જુઓ તમે આ કાળિયા કૂતરાઓ, એમને વિડીયો ડેડિકેટ કરીએ છીએ આપણે. અને thank you મારી આ ચપ ચપ સાંભળવા માટે. બાકી આ જોઈ શકો છો જે આથમી રહ્યો છે ને સૂરજ, અને કેટલું મસ્ત વાતાવરણ દેખાય છે. અને આ આંબો છે, આંબો છે. અમે જ્યારે હમણાં 6-7 મહિના પહેલાં અહીંયા આવતા હતા ત્યારે અહીંયા કેરીઓ જોવા મળતી હતી. જ્યારે સિઝન હતી ત્યારે અમે જોયેલી છે. નાની નાની, નહીં, આપણે આવતા હતા ત્યારે નાની નાની કેરીઓ ઓલી હતી હતી. હવે આવશે, કારણ કે અહીંયા જો પેલા મોર, શું કહેવાય, એના નાના ફૂલ જેવા ફૂટ્યા છે. હવે શક્યતાને કદાચ આવશે. બાકી આ રસ્તાઓ યાર, આ દુનિયા તો મળી રહી હવે. અને આ બધા ઝાડ, અહીંયાની હરિયાળી બસ ઉપર. જો આ બી આંબો છે. અહીંયા કેરી આવશે ને તો મેં નેક્સ્ટ ટાઈમ, ચોરી નહીં કહું પણ હું પાડીશ, એક બે કેરી પાડીશ. ઓકે, હવે હજુ સૂર્ય ભગવાન આથમી રહ્યા છે. અહીંયાથી જવાશે વસઈ. આ વસઈનો રોડ છે અને આ છે કોઈકના ખેતરમાં જવાનો રોડ. યો, અને આંબલી છે. આંબલી ઉપર દેખાતી નહીં, બટ આંબલી છે. એ જો આ આંબો છે ને, એને જો આ લાલ લાલ પત્તા દેખાય તમને? મતલબ મેં જોયેલા નહીં, પણ જો આના લાલ લાલ પત્તા છે આંબામાં. વાવ યાર, ખબર નહીં સુખ આપણે ક્યાં ક્યાં ખોદીએ છીએ. આમ કે આમ બધી મતલબ સિટીની ભાગદોડમાં આ બધો આનંદ ખબર નહીં ભૂલી ગયા છીએ. અને કેટલું આ વાતાવરણ, કેટલી શાંતિ છે અહીંયા. અને આમ હાય, એટલે કોઈ શબ્દો નથી કહેવા માટે, પણ એકદમ તમે આમ જુઓ, હા, એવું થાય છે નાચીએ કૂદીએ ને અહીંયા મતલબ રહી જઈએ. પણ આપણા બાપાનું અહીંયા કશું નથી એટલે રહી નહીં શકાય. અહીંયા ખાલી એક મારા બાપાની એક છે મા, મારી વસઈવાળી મા શિકોતર. અને બસ હવે આ એના સાનિધ્યમાં જવાનો આ રસ્તો છે. તો હવે આપણે જઈશું માના દર્શન કરવા. ઓકે, તો નેક્સ્ટ બ્લોગ થશે. પણ આ શું છે જો? હે યાર, આ જે બી છે પણ બહુ મસ્ત દેખાય. ઢેન ઢેન ના, સરસ લો. અને બહુ અલગ અલગ પ્રકારના અહીંયા ઝાડ છે. મને અડધાના તો નામય નહીં આવડતા. આંબાનું આવડે ને આંબલીનું આવડે બસ. બાકી મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. બાય, જય માતાજી.